નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચકલાસી વાર્ષિક ઓડિટમાં દરેક કામમાં લાખો રૂપિયાની અનિયમિતતા બહાર આવી. નડિયાદ તાલુકાના ચકલાસી નગરપાલિકામાં સને 2020-21ના વર્ષનો ઓડિટના રિપોર્ટની આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલ, જેમાં રોડ રસ્તા, નગરપાલિકા હસ્તકના શોપિંગ સેન્ટરોનો રેકોર્ડ નથી, વેરા વસૂલાતમાં ખૂબ મોટી ગેરરીતિઓ, ચીફ ઓફિસરને ઘરભથ્થું તથા વાહન ભથ્થુમાં વધારે ચૂકવણું, કામ ચાલુને પૂરું કરવાની તારીખ ન મારવી, જૂના સાધનોની હરાજીમાં પૈસા આપ્યા વગર માલ આપી દેવો, નગરપાલિકાની જમીન મિલકત પરથી દબાણ દૂર કરવા અને રજિસ્ટર્ડ પણ નથી નિભાવેલું. આથી અનેક કામોમાં લાખો રૂપિયાની ગેરરીતિઓ દર્શાવેલી છે, જેના પ્રૂફ પણ અમારી પાસે છે. આની તપાસ ઉચ્ચ અને ઈમાનદાર અધિકારીઓને સોંપવામાં આવે અને દોષિતોને સજા આપવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠી છે. રિપોર્ટર નિલેશ પરમાર, News7.